નમસ્કાર મિત્રો, welcome to Thakor study. અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ, ટોપ દસ કરંટ અફેર્સ. પ્રશ્ન એક, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તાજેતરમાં ભારતીય કલા મહોત્સવના બીજા સત્રનું ઉદ્ઘાટન કઈ જગ્યાએ કર્યું હતું? તો જવાબ છે સિકંદરાબાદ ખાતે. ભારતનું ખાદ્યાન્ય ઉત્પાદન તાજેતરમાં કેટલા મેટ્રિક ટનના રેકોર્ડ પર પહોંચ્યું છે? તો જવાબ છે ત્રણસો સત્તાવન મેટ્રિક ટન. તાજેતરના વર્લ્ડ બોક્સિંગ કપ બે હજાર પચીસમાં ભારતે કેટલા મેડલ જીત્યા હતા? તો જવાબ છે વીસ મેડલ જીત્યા હતા. તાજેતરમાં સંઘાઈ મહોત્સવ ક્યાં ઉજવવામાં આવ્યો? તો જવાબ છે મણિપુરમાં ઉજવવામાં આવ્યો. સંઘાઈ મહોત્સવ મણિપુરમાં ઉજવવામાં આવ્યો. આગળનો પ્રશ્ન, કયો દેશ ઇઝરાયલમાં શસ્ત્રોની નિકાસ ફરીથી શરૂ કરશે? તો જવાબ છે જર્મની. આગળનો પ્રશ્ન, પરંપરાગત હાથથી બનાવેલા બ્લેડ દાઓ માટે તાજેતરમાં કયા રાજ્યને ભૌગોલિક સંકેત એટલે કે જીઆઈ ટેગ મળ્યો છે? તો જવાબ છે અરુણાચલ પ્રદેશની. પરીક્ષામાં મિત્રો જીકે રિલેટેડ પ્રશ્ન પૂછાય કે બ્લેડ દાઓ કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? તો અરુણાચલ પ્રદેશ સાથે. અને બ્લેડ દાઓ એ શું છે? તો બ્લેડ દાઓ એ પરંપરાગત હાથથી બનાવેલી એક વસ્તુ છે જે અરુણાચલ પ્રદેશ રાજ્ય સાથે સંબંધિત છે. આગળનો પ્રશ્ન, તાજેતરમાં બે હજાર છવ્વીસના આંતરરાષ્ટ્રીય ટેનિસ હોલ ઓફ ફેમ વર્ગ માટે કોની પસંદગી કરવામાં આવી હતી? તો જવાબ છે રોજર ફેડરરની પસંદગી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય મહિલા આયોગ દ્વારા તાજેતરમાં કયો નવો હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો હતો? તો જવાબ છે ચૌદ હજાર ચારસો નેવું. હા મિત્રો, રાષ્ટ્રીય મહિલા આયોગ દ્વારા તાજેતરમાં નવો હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે અને તે નંબર છે ચૌદ હજાર ચારસો નેવું. આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતના ત્રેપનમાં મુખ્ય ન્યાયાધીશ તરીકે કોણે શપથ લીધા છે? તો જવાબ છે ન્યાયાધીશ સૂર્યકાંતે. ભારતના ત્રેપનમાં મુખ્ય ન્યાયાધીશ કોણ બન્યા છે? તો જવાબ છે ન્યાયાધીશ સૂર્યકાંત. ભારતીય નૌકાદળનું પ્રથમ anti submarine warfare corvette I N S Mahe તાજેતરમાં ક્યાં લોન્ચ કરવામાં આવ્યું હતું? તો જવાબ છે મુંબઈ ખાતે.